જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી પોતાના વીરાબીલનું નામ સુધારવા એમણે કતારગામ ઝોન એસએમસીમાં બે હજાર બાવીસમાં અરજી કરેલી જે હાલ સુધી પડતર હતી અને તેઓ વારંવાર ત્યાં ધક્કા ખાતા હોય અને તેઓએ જઈ ત્યાંના કન્સર્ન ક્લાર્ક જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે તેઓને જઈ મળેલા અને તેમની જોડે એમની અરજી બાબતે પૂછપરછ કરી તો તેઓએ તેમને જણાવ્યું કે જો બિલનું નામ તમારા નામે ચડાવવું હોય તો પાંચ હજાર રૂપિયા લાગશે જેઓએ લાંચ ના આપ્યો એસીબીનો સંપર્ક કરેલો અને તેઓ પાંચ હજાર રૂપિયાની લાંચ લેતા રેડ પકડાયેલા છે એ ગુનો રજીસ્ટર થઈ આગળની કાર્યવાહી હાથ ધરી આ કતારગામ ઝોન ઓફિસે જ કરેલી ડ્રેવ અને આ જે ઓપરેટર હતા એ આઉટસોર્સિંગથી રાખવામાં આવેલ હતો એનો પગાર અગિયાર હજાર રૂપિયા